આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં ગણેશ વિસર્જનને લઈને પાદરા પોલીસ દ્વારા આજે ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. Vadodara જિલ્લા પોલીસ વડા રોહન આનંદ સહિત ડીવાયએસપી અને પીઆઈ તેમજ પીએસઆઈ સહિતના પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા છે. ફૂટ પેટ્રોલિંગમાં પોલીસ વિભાગની અલગ અલગ એજન્સીઓ પણ જોડાઈ છે. આગામી તહેવારને અનુલક્ષીને જ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અંતર્ગત ગણેશ વિસર્જન અને ઈદે મિલાદનો પર્વ આવતો હોય અને તેમાં જ શાંતિ જળવાઈ રહે તે માટે આ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.
આપ લોકોને ખ્યાલ છે કે શોર્ટ ટાઈમમાં આપણા ઈદે મિલાદ અને શ્રીજીનું વિસર્જન બંને તહેવારો ખૂબ જ ભેગા ભેગા આવી રહ્યા છે. સોળમી અને સત્તર તારીખ આ તહેવાર યોજવામાં આવવાના છે અને પાદરાની ખૂબ જ મિક્સ વસ્તી છે. ભૂતકાળમાં એક નાના મોટા બંને બનેલા છે, તો તકેદારીના ભાગરૂપે આખી પોલીસ ટીમ આજ અત્યારે વિસ્તારમાં ફરી રહી હતી. જે રૂટ હતા એનો સર્વે કરવામાં આવ્યો. રૂટમાં કેવા વિસ્તાર છે, આજુબાજુ કઈ ટાઈપનો બિલ્ડિંગ્સ છે, કોઈ સંવેદનશીલ પોઈન્ટ છે કે નહીં, આ બ્રાન્ચના અધિકારીઓ સાથે, ડીવાયએસપી સાથે, થાના ઇન્ચાર્જ સાથે ચર્ચા કરવામાં આવેલ અને ડિટેલ પ્લાનિંગમાં શું મોડિફાઈ કરાવવાનું છે એ પણ અમે લોકો ડિસાઇડ કરાવવાના છીએ.
પોલીસની કેટલી એજન્સી?
એમાં એવું છે કે મેન ચાર પાંચ વસ્તુ જે છે, થોડા એ તહેવાર બંને એવા છે કે અમે લોકોને નગરપાલિકા સાથે થોડા કોર્ડિનેશન કરાવવાનું હોય છે, કારણ કે જર્જરિત જે મકાન વગેરે છે એને માર્ક કરી શકાય. જીબી સાથે સંકલન કરાવવાનું હોય છે. આપ લોકોને ખ્યાલ હશે કે થોડા ટાઈમ પહેલાં આપણા ડબકામાં વીજ શોકથી લોકો ગુજરી ગયા હતા, તો એ તકેદાર રાખવાનો છે. અને ચૂંકિ શ્રીજીનું વિસર્જન છે એ તલાવમાં થવાનું છે, તો ત્યાં રેસ્ક્યુ ટીમ વગેરે રહે. ડિઝાસ્ટર મામલતદાર સાથે અમે લોકો સંપર્કમાં છીએ.
સર, સુરત સર સુરત અને જે રીતે કચ્છમાં જે ઘટના બની ત્યારબાદ પાદરાની અંદર કયા પ્રકારની
પાદરામાં અમે લોકો નાગરિકો સાથે, ગામના અગ્રણીઓ સાથે સંપર્કમાં છીએ. ખૂબ જ સહકાર મળી રહ્યા છે અને અમે લોકો સો ટકા કોન્ફિડન્ટ છીએ કે અહીંયા કોઈ પણ અનિચ્છનીય બનાવ વગર અમે લોકો બંને તહેવાર યોજવામાં સક્સેસફુલ રહેશું. જે ભૂતકાળના કોમી તોફાનોમાં જે આરોપીઓ છે એ અમારા લોકોની વોચમાં છે અને જરૂર જણાયથી યોગ્ય અટકાયતી પગલાં લેવામાં આવશે.
પોલીસ વિભાગ કેટલી ટુકડીઓ?
અત્યારે એઝ ઓફ નાઉ, અત્યારે જ્યારે અમે લોકો ઊભા છીએ તો એસઆરપીની એક પ્લાટૂન છે, પાદરા પોલીસ સ્ટેશનની આખી ટીમ છે, બ્રાન્ચેસની આખી ટીમ છે, ડીવાયએસપીસીની આખી ટીમ છે.
સાહેબ, વિસર્જન નિમિત્તે પોલીસ કેવા પ્રકારની તૈયારી વિસર્જનના દિવસે રાખશે?
આ ટિપિકલી જો માનો તૈયારી હોય છે એ લાઠી હેલ્મેટ સાથે પોલીસને આવવાનું હોય છે, બોડી વોર્ન કેમેરા રહેવાના છે, ડીપ પોઈન્ટમાં પણ માણસો રહેવાના છે, ધાબા પોઈન્ટ ઉપર રહેશે તાકે લોકોને હિલચાલ ઉપર નગર નજર રાખી શકે.
જી.
બાયનોક્યુલર અને વોકી ટોકી સાથે સજ્જ થઈને બંદોબસ્તમાં જોડાશે.